સૌરાષ્ટ્ર કચ્છ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા કેશોદના પંચાળામાં દરોડા. કેશોદના પંચાળા ગામે ખાણ ખનીજ વિભાગની સૌરાષ્ટ્ર કચ્છની ફ્લાઇંગ સ્ક્વોડનો દરોડો. ખનીજ ચોરીમાં ચાર ડમ્પર, એક ટ્રેક્ટર અને એક હિટાચી મશીન સહિત છ વાહનો ડિટેઇન કરી પોલીસ સ્ટેશન ખાતે લવાયા. ગતરોજ સૌરાષ્ટ્ર કચ્છ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા કેશોદ તાલુકાના પંચાળામાં અર્જુનેશ્વર મહાદેવ વિસ્તારમાં ખનીજ માફિયાઓ દ્વારા બેફામ ચાલતી ચોરી મુદ્દે માહિતી મળતા અચાનક દરોડા પાડતા ખનીજ માફિયાઓ રંગે હાથે ઝડપાઈ ગયા અને જેમાં ચાર ડમ્પરો અને એક ટ્રેક્ટર અને એક હિટાચી જેવા વાહનો પણ પકડી પાડેલ હતા, જેમાં કેશોદ પોલીસ અને સૌરાષ્ટ્ર કચ્છ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. ત્યારે આ બાબતને જોતા ખરેખર ખનીજ ચોરી કેશોદ તાલુકાના જ ઘણા ગામોની અંદર કાયમી ચાલુ છે, ત્યારે ગૌચરની જમીનમાં અન્ય જગ્યાઓ પર પણ ખનન થઈ રહ્યું છે. જ્યારે જાગૃત નાગરિકો જૂનાગઢ ખાણ ખનીજ વિભાગને ફોન કરે છે, ત્યારે જૂનાગઢ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આરામમાં હોય એટલે ફોન રિસીવ કરવા તસદી લેતા નથી. હવે ફરિયાદો કેશોદ તાલુકાના ઘણા જ ગામોમાં ચોરી થઈ રહી છે, ત્યારે બહારથી આવતા અધિકારીઓ જો અહીં રેડ કરીને આટલી મોટી ચોરી પકડી પાડવામાં સફળ થતા હોય તો જૂનાગઢ જિલ્લા ખાણ ખનીજના અધિકારીઓની એવી પણ ચર્ચાઓ સાંભળવા મળી છે કે ઓફિસમાં બેઠા હપ્તાઓ મળી જાય પછી બહાર નીકળીને બતાવવું છે શું, એ પણ મુદ્દાનો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલ તો કેશોદ તાલુકાના પંચાણા ગામેથી પકડાયેલી ચોરીની વાહનો સહિત 1 કરોડ 45 લાખ જેવી માતબર રકમની છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ઘૂંઘટ તાણી બેઠેલા જૂનાગઢ જિલ્લાના અધિકારીઓ નહીં જાગે તો ફરજિયાત અન્ય અધિકારીઓનો સહારો લેવા લોકો મજબૂર બનશે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.